માંદરવજા વિસ્તારના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો માંદરવજા વિસ્તારમાં રહેતા રહીશોના વેરા બિલ અન્યના નામે આવતા રહીશો દ્વારા લિંબાયત ઝોન ખાતે વિરોધ કરવામાં આવ્યો અન્યના નામે વેરા બિલ આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો તાત્કાલિક નામમાં સુધારો કરવા માટે માંગણી કરવામાં આવી હતી મોટી માત્રામાં લોકો એકઠા થયા હતા અમારે વર્ષોથી જે નામ અમારા બાપદારા ચાલે છે એ પ્રમાણે લગભગ ઘણા પાંચ છ વર્ષથી નામ બદલાઈ જાય છે હમણાં ત્રણ વર્ષ પહેલાં પણ કોઈ રાણાનું નામ આવતું હતું વેરા બિલ પર અને પ્રોપર અમારા નામ આવવું છે અમારા પપ્પાના કે અમારા બાપદાના પણ તે નથી આવતા અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે અને હવે અત્યારે પાછું આ ફેર આ ફેરી પણ કોઈ મોડનનું નામ આવ્યું છે અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવાનું માટે તમને આનું કંઈ નિરાકરણ જોઈએ છે આ એકસો બસાઈ રેલ છે આ 126 મકાન છે વો પૂરે પૂરે 126 મકાનમાં આ રીતનું નામ બદલાઈને આવ્યું છે આપનો પરિચય એસેસમેન્ટ રિકવરી ઓફિસર લિમ્બાઈક જોન એ રેલરાત કોલોની બાબતમાં આવી કંઈક ભૂલ થઈ છે મારે ગઈકાલે ધ્યાને આવેલી છે અને તે માટે રિવિઝન દરમિયાન ઓક્કી આને આ રેલરાત કોલોનીની મિલકત જે છે બધી આકારની દફતર ઓકીપાર હેઠળ નોંધાયેલી છે અને રિવિઝન દરમિયાન નામફેરની કોઈની અરજી આવેલી હશે અને એમનું નામફેર અલગ નવા નંબર પર કરવાની જગ્યાએ શરત ચુકતી નથી અને આ જે રિવિઝન દરમિયાન થયેલી છે ડેટા એન્ટ્રીમાં ફિલ્ડબુક થી અને એ ભૂલ ધ્યાને આવેલી છે એના માટે રિપોર્ટ કરવા સૂચના આપવામાં આવેલી છે આજે અને બે દિવસમાં એ ભૂલ સુધારો થઈ જશે

અને પ્રયત્ન કરીએ કે આજે રિપોર્ટ જાય એટલે બે દિવસની અંદર એ પાછો સુધારો થઈ જશે આટલું બોલ આટલા બધાનો એક થઈ શકે ઓક્યુપાયર વાળી મિલકત છે એટલે એકમાં નામ ચડે એટલે ઓટોમેટિક બધામાં ચડી જાય 50 મિલકત હોય ઓક્યુપાયર વાળી તો 50 માં ચડી જાય એકમાં ખરેખર એનામાં નવા નંબર પર એ કરવાની છે કે શરત ચૂકતિ ડેટા જૂના નંબર પર થયો એટલે એના ઓક્યુપાયરમાં બધામાં ઓટોમેટિક નામ ચડેલા છે સર તો ક્યાં થઈ જશે ને ક્યાં રિપોર્ટ મોકલાયો આ બાબતેને હવે જે લોક છે લોક ઓપન કરવા માટે સેન્ટ્રલ સેવ મારફત માં આજે રિપોર્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને એ રિપોર્ટ આજની તારીખમાં જશે એટલે અમે પ્રયત્ન કરીશું બે દિવસની અંદર આ ભૂલ સુધારીને એ સ્થિતિમાં કરવાનો પ્રયત્ન કરીશું